Amreli માં જે થોડા દિવસ પહેલા નકલી પત્રકાંડ સામે આવ્યો હતો, જેમાં ઘણા બધા મુદ્દા ટાંકવામાં આવ્યા હતા અને એ જ મુદ્દાને લઈને આખી ચર્ચા થઈ રહી હતી કે શું આ બધું સાચું છે? કૌશિક વેકરીયા જે ત્યાંના ધારાસભ્ય છે એમના ઉપર જે સવાલ લગાવવામાં આવ્યા હતા એ બધા ક્યાંક સાચા હતા તેવું પણ ત્યાંના લોકો કહી રહ્યા હતા. પણ સવાલ એ હતો કે જ્યારે પાયલ ગોટીને જેલમાં લઈ જવામાં આવી, એમને એ જેલમાંથી બહાર આવી, ત્યારે સૌથી પહેલા કોંગ્રેસના નેતાઓએ જે કૌશિક વેકરીયા છે તેમને આહવાન કર્યું હતું કે તમે બહાર આવો ને અમારી સાથે વાતચીત કરો, પરંતુ જે કૌશિક વેકરીયા છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. હવે અચાનક કૌશિક વેકરીયા બહાર આવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અત્યાર સુધી જે Amreli માં ચર્ચા હતી કે કૌશિક વેકરીયા ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને એ જ કૌશિક વેકરીયા છે તે હવે બહાર આવ્યા છે, કારણ કે Amreli ની અંદર એક ધર્મજીવન જે હોસ્પિટલ છે તેમનું લોકાર્પણનો કાર્યક્રમ હતો અને એ જ દરમિયાન કૌશિક વેકરીયા સહિત તમામ ભાજપના આગેવાનો, પ્રફુલ પાનસેરિયા પણ ત્યાં હાજર હતા, પરસોત્તમ રૂપાલા પણ ત્યાં હાજર હતા અને ખાસ કરીને જે કોંગ્રેસના નેતાઓ છે, પરેશ ધાનાણી હોય, virji thummar હોય, આ બધા જ લોકો એક મંચ ઉપર જોવા મળ્યા. કારણ કે જે રીતે virji thummar અને પરેશ ધાનાણી છે કૌશિક વેકરિયાને બોલાવી રહ્યા હતા કે એક વખત અમારી સાથે ચર્ચા કરવા માટે આવો, ત્યારે કૌશિક વેકરીયા તેમની સામે નહોતા આવ્યા. પરંતુ આજે જ્યારે Amreli માં આટલો મોટો પ્રસંગ છે અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત જ્યારે amreli પહોંચ્યા છે, આ કાર્યક્રમનું લોકાર્પણ કરી રહ્યા છે, ત્યારે આ તમામ નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા છે. એટલે જે અત્યાર સુધી એક વાત વહેતી થઈ હતી કે જે કૌશિક વેકરીયા છે તે ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા છે, છુપાઈ ગયા છે, ક્યાંક સંતાઈને બેઠા છે, એ જ કૌશિક વેકરીયા અત્યારે બહાર આવ્યા છે અને સૌથી પહેલા તેઓ સ્ટેજ ઉપર પણ આપણને દેખાયા. અને ખાસ ચોંકાવનારા દ્રશ્યો તો એ છે કે એમની સામે જે ઘણા બધા કોંગ્રેસના નેતાઓ, virji thummar છે, પરેશ ધાનાણી છે, આ બધા જ નેતાઓ એમની સાથે છે. આ બધા જ નેતા અત્યારે જે Amreli ના નેતા કહી શકાય, પાટીદાર નેતાઓ એક મંચ ઉપર છે. સવાલ એ છે કે અચાનક કેમ કૌશિક વેકરીયા ભૂગર્ભમાંથી બહાર આવ્યા? હવે સવાલ એ છે કે હવે તે પાછા સંતાઈ ન જાય, કારણ કે હવે સવાલોનો મારો ચાલુ રહેવાનો છે. અત્યાર સુધી એમના પોતાના કાર્યક્રમ કરતા હતા, પરંતુ ક્યાંય જ મીડિયા સમક્ષ કૌશિક વેકરીયા છે તે નહોતા આવતા. આપણે એમને છેલ્લે કૌશિક વેકરિયાને જ્યારે પાટીદાર સમાજની ખોડલધામમાં બેઠક થઈ ત્યારે આપણે એમને ત્યાં જોયા હતા. એ પછી આટલા દિવસ પછી આજે એમને Amreli માં જાહેર જનતાની સામે જોયા છે, મીડિયાની સામે જોયા છે, કારણ કે આચાર્ય દેવવ્રતજી છે તે ત્યાં આવ્યા છે. એમનું કાર્યક્રમ જે Amreli માં જે મોટા પાયે આ હોસ્પિટલનું નિર્માણ થયું છે તેમાં તે આવ્યા છે. ઘણા બધા સાધુ સંતો પણ અહીંયા ઉપસ્થિત છે, પણ કૌશિક વેકરીયા અત્યારે સ્ટેજ ઉપર આપણને દેખાઈ રહ્યા છે. હવે એ સવાલ છે કે તે ક્યાંક પાછા જતા ન રહે, કારણ કે સવાલ એમના ઉપર ઘણા બધા છે. એમાં જે લેટરકાંડ સામે આવ્યો હતો એમાં પણ ઘણા બધા મુદ્દા સામે આવ્યા હતા. એટલે હવે કૌશિક વેકરીયા જો જવાબ આપશે તો શું આપશે એ પણ સવાલ છે, અને આ બધા જ સવાલોના જવાબથી તે ક્યાંક ભાગી ન જાય તે પણ એક સવાલ છે, કારણ કે કોંગ્રેસના નેતાઓ રાહ જોઈને બેઠા છે. આજે એક મંચ ઉપર છે એટલે ક્યાંક આ સવાલ પણ થશે, અંદરો અંદર વાતચીત પણ થશે કે આ બધું શું છે, તમે એક વખત પાયલ ગોટીને મળી લો. પાયલ ગોટી પણ એ જ કહી રહી હતી જ્યારે જેલમાંથી બહાર આવી પત્રકાર પરિષદ કરી કે મને મારા મોટા ભાઈ કૌશિક વેકરીયા ઉપર પૂરો ભરોસો છે, એ મને ન્યાય અપાવશે, કારણ કે એમણે એક પત્ર પણ લખ્યો હતો. હવે જોવાનું છે કે હવે બહાર આવી જ ગયા છે તો પાયલ ગોટીને પણ મળીને જાય. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.